સુરતમાં વરસતા વરસાદમાં ટુ વ્હીલરની ડિક્કીમાંથી વ્હિસ્કીની બોટલ કાઢી કાર ચાલકને આપતો વીડિયો વાયરલ થયો છે. મળતી વિગતો પ્રમાણે સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં રેઇનકોટ પહેરેલો એક યુવક વરસતા વરસાદમાં પોતાના ટુ વ્હીલરની ડિક્કીમાંથી દારૂની બોટલો કાઢી નજીકમાં ઊભી રહેલી ઇકો કારના ચાલકને આપતો વિડીયોમાં નજરે પડે છે, જે વીડિયો નાનપુરાના નામે વાયરલ થયો હતો. પોલીસ આ મામલે હરકતમાં આવી ગઈ છે અને ગાડી નંબરના આધારે તપાસ કરી હતી, તો પોલીસ તપાસમાં વીડિયો વનિતા વિશ્રામની પાછળનો નીકળ્યો છે. આખરે આ વીડિયો ઉમરા પોલીસની હદમાં અઠવાગેટ વનિતા વિશ્રામની પાછળના હોવાનું પુરવાર થયું હતું, જેથી ઉમરા પોલીસે આદર્શ પછાત વર્ગ સોસાયટી પાસેથી કપિલ જેઠાલાલ પટેલ અને મોહિત મહેશ પટેલને પકડી પાડ્યા હતા. વિસ્કીની ચાર બોટલ મળી કુલ 2.52 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઇકો, જ્યુપિટર અને વિસ્કીની ચાર બોટલ મળી કુલ 2.52 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી સામે અઠવામાં બે અને ઉમરામાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક યુવક આ બાદ દારૂની ડિલિવરી કરતા ઝડપાઈ ગયો હતો. ત્યારબાદ વીડિયો બનાવનાર યુવકે બોલાવ્યો હતો, જેથી વીડિયો બનાવવામાં આવ્યો હોવાની જાણ થતાં તેણે સોરી કહી બીજી વાર નહીં આવું કરે તેવું જણાવ્યું હતું.